જય જય શ્રી krishna.
હરિઓમ શ્રી કૃષ્ણ વંદે જગતગુરુ. મારા વાલા ગીતા પ્રેમી સજ્જનો, ભાઈઓ તથા બહેનો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સૌને મારા જય શ્રી krishna, જય માતાજી, રાધે રાધે. મિત્રો, આજનો વિષય છે મારો પરિચય, Introduction અને મારો મકસદ એટલે એજન્ડા. તો મિત્રો, આવતીકાલે 1 ડિસેમ્બર આપણો જે ગીતા ગ્રંથ છે તેની જન્મ જયંતિ વિશ્વભરમાં મનાવવામાં આવે છે, જેવો એકમાત્ર ધર્મ ગ્રંથ છે જેની જન્મ જયંતિ વિશ્વભરમાં મનાવવામાં આવે છે. તો મિત્રો, ગીતા જયંતિની આપ સૌ ગીતા પ્રેમી દર્શકોને મારે ખૂબ ખૂબ શુભકામના. મિત્રો, હવે આપણી ગીતા જ્ઞાન ગંગા ચેનલના 1000 સબસ્ક્રાઇબ પૂરા થઈ રહ્યા છે, તો બેવડી ખુશી કે ગીતા જયંતિની ખુશી સાથે સાથે આપણી ચેનલના 1000 સબસ્ક્રાઈબ પૂરા થયા છે. તો સૌ દર્શક મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ અભિનંદન. જેવો પ્રેમ મને આપ્યો છે તેવો આપતા રહેજો અને ભગવાનની દિવ્ય વાણી છે તો તે સાંભળતા રહેજો. તો મિત્રો, હવે મારો પરિચય. તો પરિચય આપવાનો મકસદ શું, દ્રષ્ટિકોણ શું? તો મિત્રો, પરિચયથી આત્મીયતા વધે છે. હા, શબ્દ અનંત શક્તિ છે, દ્રષ્ટિ સાચું મૂલ્યાંકન નથી કરી શકતી, પરંતુ શબ્દ અને દ્રષ્ટિનો જો સમન્વય થઈ જાય તો તેનું ફળ ડબલ થઈ જાય છે. અને મિત્રો, આપ સાથે મીડિયાના માધ્યમથી તો Facebook માં છેલ્લા 5 વર્ષથી અને YouTube ના માધ્યમથી છેલ્લા 2 વર્ષથી મારો અવાજ તથા શબ્દના માધ્યમથી તો શ્રીમદ ભગવદ્ ગીતા જેવો અઘરો ગ્રંથ, સૌથી શ્રેષ્ઠ ગ્રંથ, શ્લોકનું ગાન Facebook ઉપર અને શ્લોક ગાન અને તેના વિસ્તારથી સરળ ગુજરાતી ભાષામાં સત્સંગ YouTube ઉપર. અને મિત્રો, આપે મને મારી યોગ્યતા, કેપેસિટી પરથી પણ અધિક વધુ પ્રેમ કરતા આવ્યા છે, તેનો હું બહુ બહુ આભારી છું. કારણ કે આવો ગીતા ગ્રંથ જેવો ગ્રંથમાં શ્રોતા મળવા મુશ્કેલ છે, કારણ કે ભાગશાળી વ્યક્તિઓ જ આવી શકે છે, પાપી લોકોનું કામ હોતું નથી. તો મિત્રો, આપ સૌનો ફરીથી હું આભારી છું. અને હવે મિત્રો, મારો ઉદ્દેશ એટલે કે એજન્ડા શું છે? તો મિત્રો, મારો એકમાત્ર નમ્ર પ્રયાસ છે કે ગીતા ગ્રંથનું જ્ઞાન જે દરેક માનવ માટે, માનવના વિકાસ માટે, માનવની ઉન્નતિ તરફ લઈ જનાર છે, પરંતુ ઘણી બધી સમાજમાં મીડિયાના માધ્યમથી અને અમુક વ્યક્તિઓના દ્વારા ગેરસમજો ફેલાય છે. સાચા અર્થમાં ગીતા જ્ઞાનને રજૂ નથી કરાયું. તો મારો નમ્ર પ્રયાસ છે કે જેવું છે તેવું ને તેવું જ ગીતા જ્ઞાન લોકો સુધી પહોંચાડું. ત્યાં જ્ઞાન અમૃત છે, પરમાત્મા સ્વયં આપી રહ્યા છે, વેચી રહ્યા છે અને માનવ માત્ર તેનો અધિકારી છે તેવું ભગવાન સ્વયં કહે છે. જેમ રામ સેતુ બંધ બોધતી વખતે જેવું ખિસકોલીનું કાર્ય હતું, તેવું જ આ મારો યથાશક્તિ નમ્ર પ્રયાસ છે. બસ એ એકમાત્ર આશય અને એકમાત્ર ઉદ્દેશ જે મેં મેળવ્યું છે, જે હું પામ્યો છું, જે મને ખબર પડી છે તે હું આપને સમજાવવા માંગુ છું, વેચીને ખાવા માંગુ છું. તો હવે મિત્રો મારો ઉદ્દેશ પૂરો થયો. મિત્રો મારો પરિચય, Introduction. મહેસાણા, ઉત્તર ગુજરાતના એક ગામમાં રહેતો એકાંતપ્રિય, ગામથી દૂર રહેનાર ગૃહસ્થ વ્યક્તિ છું. હાલની ઉંમર 55 આસપાસ. શરીરની જ્ઞાતિ હિન્દુ રજપૂત, નામ નટવરજી અને ગુરુમુખી નામ હરિઓમજી છે. પોતાનું જરૂરી પોતે જ મહેનત કરી પૂરી કરું છું અને વધતા સમયમાં ગીતા જ્ઞાન આપ સુધી મીડિયામાં Facebook અને YouTube ના માધ્યમથી પહોંચાડું છું. સમયનો અભાવ, મીડિયાના જ્ઞાનનો અભાવ અને અપૂરતા સાધનોના અભાવ હોવા છતાં પણ પૂરી ઈમાનદારીથી સભાન અવસ્થામાં કોઈનું પણ દિલ ન દુખાય અને શ્લોકનો મનગઢત અર્થ ન થઈ જાય તે ધ્યાનમાં રાખીને જેવો શ્લોક ભગવાન કહેવા માગે છે તેવો જ હું આપના સમક્ષ સાધન બનીને પહોંચાડું છું. એમાં મારું કશું જ ઉમેરતો નથી, મારો મત નથી ઉમેરતો. તો મિત્રો હું જેવો છું તેવો ભગવાનનો છું અને ભગવાન મારા છે. તો ભગવાન સ્વયં ગીતામાં કહે છે કે મમ વત્સે જીવ લોકે જીવભૂતે સનાતન, દરેક પ્રાણી માત્ર ના હૃદયમાં હું આત્મા રૂપે વસી રહ્યો છું. વાસુદેવ સર્વમિતિમ. તો એ નાતે હું તમારો થયો અને તમે મારા થયા, તો બંને વચ્ચે પડદો શું કામ? આ જ આશયથી અવાજ અને ચહેરો ફેસ કેમ હવેથી સત્સંગ સાથે થશે. તો મિત્રો હવે સમય જોઈ લઈએ કે ગુરુવારે અને રવિવારે બે દિવસ વિડીયો મુકાશે. ગુરુવારે સવારે Facebook ઉપર શ્લોક અને એનો અર્થ અને એના એ જ શ્લોક અર્થ સાથે ગુજરાતીમાં ભાષાંતર YouTube ઉપર રાત્રે 8 વાગે મુકાશે. એવું ને એવું રવિવારે નોંધી લેશો. મિત્રો આ ભગવદ્ ગીતા ગ્રંથ છે જેમાં માનવ માત્રના ચારે પુરુષાર્થ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એક જ જગ્યાએથી પૂરા થાય છે અને એ પણ સંસારમાં રહીને. મિત્રો એના માટે કોઈ અલગ ક્રિયા કરવી પડતી નથી, અલગ ઘર છોડીને જવું પડતું નથી, એકાંતની જરૂર નથી, સાથે સાથે ગુરુની પણ જરૂર નથી, કારણ કે સ્વયં શ્રી કૃષ્ણમ વંદે જગતગુરુ, સ્વયં પરમાત્મા ગુરુના સ્થાન ઉપર બિરાજીને આપણને ઉપદેશ આપી રહ્યા છે. તો એ જે બોલે તે પ્રમાણે આપણે આચરણ કરી શ્રવણ, મનન અને નિધિધ્યાસન દ્વારા આપણા જીવનમાં ઉતારવાનું છે. અને ભગવાન સ્વયં કહે છે કે મારા વાલા ભક્તોને તો હું સ્વયં એમના અંતર આત્મામાં જ્ઞાનદીપ પ્રગટ કરું છું, સાથે સાથે દદામી બુદ્ધિ યોગ આપું છું. અર્થાત ભક્તનો કર્મયોગ અને ભક્તનો ભક્તિ યોગ બંને ભગવાન સ્વયં વિશેષ કૃપા કરીને પૂરો કરે છે. તો મિત્રો, સાથે સાથે બીજા માર્ગોમાં જ્ઞાન અલગ માર્ગ છે, ધ્યાન અલગ માર્ગ છે, યોગ અલગ માર્ગ છે, ભક્તિ અલગ માર્ગ છે, કર્મ અલગ માર્ગ છે. જ્યારે ભગવદ્ ગીતામાં માસ્ટર કી છે કે અલગ અલગ માર્ગની એક જ માસ્ટર કી જે ભગવદ્ ગીતા છે. તો ભગવદ્ ગીતામાં દરેક માર્ગનો સમન્વય કરીને દરેક માર્ગના સંસારિક સાથે સાથે આધ્યાત્મિક દરેક પ્રશ્નોનું નિરાકરણ, સાથે સાથે અબાલ વૃદ્ધ નાના બાળકથી મોડી 100 વર્ષના વ્યક્તિ સુધી, સ્ત્રીથી મોડી પુરુષ સુધી, દરેક ધર્મ, જાતિ, પંથ, દેશ, કાળ, વસ્તુ છોડીને દરેક માનવ માત્ર માટેનો ધર્મ છે. તેમાં કોઈ ધર્મ છોડવાનો નથી. આપણે જે તે ધર્મ વારસાગત અથવા જે પણ પાળતા હોય પાળતા રહીને ફક્ત ને ફક્ત ગીતા ગ્રંથના ઉપદેશને આપણે જીવનમાં આત્મસાત કરી એ પ્રમાણે જીવન જીવવાનું છે. અને મિત્રો, દરેક મનુષ્ય અથવા પ્રાણી માત્રની છેલ્લી માગ શું હોય છે? સંપૂર્ણ દુઃખોથી નિવૃત્તિ અને સંપૂર્ણ સુખોથી પ્રાપ્તિ. તો મિત્રો, આ સંસારમાં તો એ શક્ય જ નથી, કારણ કે સંપૂર્ણ દુઃખોની નિવૃત્તિ અને સંપૂર્ણ સુખોની પ્રાપ્તિ તો એ તો એકમાત્ર પરમાત્માના શરણે જ જવાથી થાય છે. તો મિત્રો, અને સ્વયં ભગવાન કહે છે કે સર્વધર્મ પરિત્યજ્ય મામેક શરણમ વ્રજ, બધા જ ધર્મોને છોડીને તું મારા શરણે આવી જા, હું તને પૂર્ણ શાંતિ, પૂર્ણ આનંદ, પૂર્ણ સુખ આપીશ. તો મિત્રો, આપણે પણ જો મનુષ્ય જીવનનું મૂલ્ય સમજતા હોય, સમયની કિંમત સમજતા હોય અને આવેલો અવસર છોડવા ન માંગતા હોય તો મિત્રો, તક મળી છે ઝડપી લેવાની. કારણ કે દરેક શ્લોક વાઇઝ શ્રીમદ ભગવદ્ ગીતા 1થી 18 અને 1થી 700 શ્લોક ક્રમ વાઇઝ એક એક શ્લોક, તેનું ગાન, તેનો અર્થ સાથે વિશ્લેષણ ગુજરાતીમાં મૂકી રહ્યો છું. આવું શાયદ YouTube ઉપર કે Facebook ઉપર નથી મૂકેલો. તો મિત્રો, આપણે સાથ અને સહકારથી આ કાર્ય કરતા રહીશું, વધુના વધુ જોડાતા રહીશું. તો મિત્રો, આપને વિનંતી છે કે જો આપ ભગવત પ્રેમી હોય અને પોતાના જીવનને આત્મસાત કરવા માંગતા હોય અને મારી સાથે જોડાઈને ગીતા જ્ઞાન ગંગાને ઘર ઘર સુધી પહોંચાડવામાં ધર્મનું ભગીરથ કાર્ય કરવા માંગતા હોય તો આપ સૌ પાસે હું એ જ આશા રાખું છું, એ જ અભ્યર્થના સાથે આજે મારો પરિચય અને મારો ઉદ્દેશ જણાવ્યો. બાકી આપની મરજી, ગમે તો શેર, લાઈક, કોમેન્ટ અને કરશો, પરંતુ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી આપણા ભગવાન આપણને ઉપદેશ આપે અને આપણે એને જીવનમાં ઉતારી શકીએ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. ફરી મળીશું શ્રીમદ ભગવદ ગીતાના આગળના શ્લોકમાં.
ગીતા જ્ઞાન ગંગા ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.